નમસ્તે દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. પ્રસાર શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્યની રજૂઆતના પગલે ખેડૂતોની સમસ્યા હલ, ખેડૂતોમાં ખુશીનો માહોલ. ભરૂચ જિલ્લાના પાલેજ નજીક ગંભીર પ્રકારના અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. અંકલેશ્વરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે નોગામા ગામની સીમમાં દરોડા પાડ્યા. મોટા પ્રમાણમાં દારૂના જથ્થા સાથે 5 બુટલેગરોની ધરપકડ. ભરૂચ એ ડિવિઝન પોલીસે એક પિસ્તોલ, જીવતા કારતૂસ અને દારૂ સાથે એકની કરી ધરપકડ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. Bharuch તાલુકાના પાલેજ નજીક ગંભીર પ્રકારના અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
ભરૂચ જિલ્લામાં અકસ્માતોની સતત ઘટનાઓ વચ્ચે પાલેજ નજીક વધુ એક જાનલેવા અકસ્માત સામે આવ્યો છે, જેમાં 9 ઓક્ટોબર 2025ની રાત્રિ આશરે 11 વાગ્યાના સમયગાળા દરમિયાન પાલેજ નેશનલ હાઈવે 48 ઉપર કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાઈ ગયો હતો. સાસરોદ ગામની નજીકથી પસાર થતી વેળાએ જ બાઇક ચાલકને કાર ચાલકે જોરદાર ટક્કર મારી હતી. આ ભયાનક અથડામણમાં બાઇક ચાલક હવામાં ફંગોળાઈ ગયો હતો. ગંભીર ઇજાઓના કારણે તેનું ઘટના સ્થળે પણ મોત થયું હતું. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં અકસ્માતની ક્ષણો સ્પષ્ટ દેખાઈ રહી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી કરી હોવાની માહિતી મળી રહી છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસે એક પિસ્તોલ, જીવતા કારતૂસ અને દારૂ સાથે એકને ઝડપી પાડ્યો છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસની ટીમ દિવાળીને પગલે પેટ્રોલિંગ દરમિયાન ગુપ્ત બાતમીના આધારે એક શખ્સને ઝડપી પાડી તેની પાસેથી ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર તથા વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે ચોક્કસ બાતમી મળી હતી કે કસક વિસ્તારનો આરિફ અહેમદ ચૌહાણ નામનો યુવક સિવિલ હોસ્પિટલ તરફથી પોતાની મોપેડમાં ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર લઈ શક્તિનાથ તરફ જવાનો છે. ટીમે તાત્કાલિક એક્શનમાં આવી મેડિકલ કોલેજ સામે વોચ ગોઠવી હતી. આ દરમિયાન આરિફ અહેમદ ચૌહાણ ત્યાં પહોંચતા જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. તેની મોપેડની ડીકી તપાસતા તેમાં 4000થી વધુની કિંમતનો વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હતી. આ બાદ તેની વ્યક્તિગત તલાશી લેતા પેન્ટના કમરના ભાગે એક પિસ્તોલ તથા જમણા ખિસ્સામાંથી પ્લાસ્ટિકની થેલીમાં 14 જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે પૂછપરછ કરતા 1.5થી 2 મહિના પહેલા મારવાડી ટેકરા વિસ્તારમાં રહેતા કુખ્યાત બુટલેગર નવાબ ઉર્ફે નબ્બુ ઇમરાન શાહ દીવાન પાસેથી પિસ્તોલ મેળવી હતી. નવાબે પણ તેને કહ્યું હતું કે હમણાં તારી પાસે રાખજે અને જ્યારે કહું ત્યારે વેચી દેજે. નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દીવાન સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે અને તે જેલમાં હોવાનું માનવામાં આવે છે. પોલીસે તપાસમાં આરોપી આરીફ વિરુદ્ધ અંકલેશ્વર અને ભરૂચમાં અલગ અલગ બે ગુનાઓ નોંધાયેલા હોવાનું બહાર આવ્યું છે. ભરૂચ એ ડિવિઝન પોલીસે આરીફ અહેમદ ચૌહાણ તથા વોન્ટેડ નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દીવાન વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ તેમજ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે.
આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્યની રજૂઆતના પગલે ખેડૂતોની સમસ્યા હલ થનાર છે.
જંબુસર આમોદ વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામી હંમેશા ખેડૂતોના હિતમાં કાર્યરત રહેતા નેતા તરીકે ઓળખાય છે. ખેડૂતોના પ્રશ્નો અને મુશ્કેલીઓને લઈ તેઓ તાત્કાલિક પ્રતિસાદ આપે છે અને રાજ્ય સરકાર સુધી તેમની અવાજ પણ પહોંચાડે છે. તાજેતરમાં તેમણે ઢાઢર નદીના કોઝવે બ્રિજ બાબતે રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયા સમક્ષ લેખિત તથા મૌખિક રજૂઆત કરી. તેમના પ્રયત્નોના પરિણામે મંત્રીશ્રીએ પણ તાત્કાલિક સ્થળની મુલાકાત લઈ 25,17,03,100 રૂપિયાની ફાળવણીની મંજૂરી આપી છે, જે ખેડૂતો માટે આશીર્વાદ સમાન નિર્ણય છે. આ કોઝવે બ્રિજ આમોદ અને જંબુસર તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન બની રહેશે. મહાપુરા, મંગણાદ, માનસંગપુરા, કાકડિયાપુરા, પુરસા સહિતના અનેક ગામોને સીધો લાભ મળશે. ખેતરોમાં સિંચાઈ માટે પાણીની સુલભતા વધશે અને દરિયામાં ખારા પાણીના ઘૂસણખોર પ્રવાહને પણ અટકાવવામાં મદદ મળશે અને નદીમાં મીઠા પાણીનું રોકાણ થનાર છે. આમોદ તેમજ જંબુસર તાલુકાના ખેડૂતોમાં આ નિર્ણયને લઈ અતિ આનંદની લાગણી જોવા મળી છે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીનો દિલથી લોકો આભાર વ્યક્ત કરી રહ્યા છે. તેમણે સમયસર યોગ્ય સ્થળે અવાજ ઉઠાવી ખેડૂતોના હિતમાં મોટો પ્રજાલક્ષી કામ કરાવ્યું હોવાનું મનાઈ રહ્યું છે.
શું નામ કાકા તમારું?
સોમાભાઈ છોટું.
ક્યાં રહો તમે?
માનસિંહપુરા.
શું કહેશો, આજે ધારાસભ્યએ રજૂઆત કરી હતી અને આ બ્રિજ તમારો મંજૂર થયો છે, જે ખારા પાણીનો તટ હતો તે પણ હવે ટૂંક સમયમાં બ્રિજ બનશે એટલે ખારું પાણી પણ હવે આ બાજુ જાય નહીં, શું કહેશો?
એ ધારાસભ્યનો આભાર માન્ય છે કે આ પુલ મંજૂર થઈ ગયો છે. હવે ખેડૂતો માટે રાહતનો દારો આવશે. આગળ ખારું પાણી અટકશે જતા પહેલાં હતું એવું થશે.
અને આ રસ્તો પણ બની જશે સરળતા માટે જંબુસર જવા માટે.
જંબુસર જવા માટે રસ્તો અમારે જવા આવવાનો રસ્તો થઈ જશે ના, સારું કહેવાય. આભાર માન્ય છે ધારાસભ્યનો.
તમારી રજૂઆતને ધારાસભ્યએ જે માંગણી હતી તમારી તે ધારાસભ્ય રાખી, તો ધારાસભ્યના વિશે તમે બે શબ્દો શું કહેશો?
આભાર માન્ય છે એમનો કે આટલું કામ થઈ જાય તો બહુ સારું કહેવાય. તો બધો રીતે રાહત થઈ જાય, પુરસાનું રાહત થાય, માનસિંહપુરાનું રાહત થાય, મંગના દ્વારોનો રાહત થાય, બધા ખેડૂતો માટે આવર જવરનો રીતે રસ્તો સારો થઈ જાય.
ઢાઢર નદી છે એ આમોદ અને જંબુસર વિસ્તારની હાડ સમાન ગણવામાં આવે છે. લગભગ આજથી 20-25 વર્ષ પહેલાં એ બ્રિજ ખૂબ જ જીર્ણ થઈ જવાથી અત્યારે તૂટી ગયેલ છે, પાણી ત્યાં રોકાતું નથી. જ્યારે જ્યારે ભરતી આવે ત્યારે ખારું પાણી સમુદ્રનું અંદર આવીને કંઈ દૂર દૂર સુધી પહોંચી જાય છે, જેથી ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડે છે. આ રજૂઆત ખેડૂતે મને અનેકવાર કરી હતી અને એના આધારે મેં સરકારમાં રજૂઆત કરી. કુંવરજીભાઈ બાવળિયાને મેં લેટરમાં રજૂઆત કરી અને મૌખિક પણ રજૂઆત કરી, જેના આધારે કુંવરજીભાઈ બાવળિયા પોતે પોતે જાતે આવીને વિઝિટ કરી અને એ જોતા એવું લાગ્યું કે આ કામ કરવા જેવું છે, ખેડૂતોને લાભદાયી છે, આ વિસ્તારના બોરનું પાણી સુધરી શકે એમ છે. જેને લઈને માનનીય કુંવરજી બાવળિયાએ તાત્કાલિક આ કામને ધ્યાને લઈને સરકારના અધિકારીઓને રજૂઆત કરીને આદેશ કર્યો કે આને તાત્કાલિક આ કામ મંજૂર કરવાનું છે અને લગભગ 2 દિવસ પહેલાં જ જાણવા મળ્યું છે અને અત્યારે એની નકલ પણ મને પ્રાપ્ત થઈ છે. રૂપિયા 25 કરોડ 19 લાખ જેટલી મોટી રકમ આ ઢાઢર નદીના પાણીને રોકવા અને આ વિસ્તારના લોકોને એની ખૂબ ખેડૂતોને ખૂબ સારું પાણી મળે, પિયાત થાય, ખેડૂત આગળ વધે, મોદી સાહેબના સંકલ્પ પૂરો થાય એ હેતુ અત્યારે પૂર્ણ થવા જ્યારે જઈ રહ્યો છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય કુંવરજી બાવળિયા સાહેબનો હું આ જંબુસરના તમામ ખેડૂતો વતી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ કામ ટૂંક સમયમાં શરૂ થવાનું છે, ખાતમુહૂર્ત થવાનું છે, ત્યારે પણ આપણે પાછા મળીશું અને લોકોને સાથે વાત કરીશું.
અંકલેશ્વરમાં સ્ટેટ મોનિટરિંગ સેલને નોગામા ગામની સીમમાં દારૂનો મોટો જથ્થો ઝડપી પાડી 5ની ધરપકડ કરી છે.
અંકલેશ્વરમાં સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી, નોગામા ગામની સીમમાં પાડ્યા દરોડા. રૂપિયા 87.82 લાખનો દારૂનો જથ્થો જપ્ત કરાયો છે અને આરોપી 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. રૂપિયા 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. સ્ટેટ મોનિટરિંગ સેલે કરીને અંકલેશ્વરના નોગામા ગામની સીમમાં એલ્કેમ કેમિકલ ફેક્ટરી પાછળ વિદેશી દારૂ ભરેલા 3 વાહનો મળી અંદાજે 1 કરોડથી વધુના મુદ્દામાલ સાથે 5 જુગારીઓને દબોચી લીધા છે. ભરૂચ જિલ્લામાં દિવાળી પહેલા જ વિજિલન્સ ટીમે ભરૂચ જિલ્લામાં દરોડા પાડ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અંકલેશ્વર તાલુકાના નોગામા ગામે અલ્કેમ કેમિકલ ફેક્ટરીની પાછળ ખેતરમાં દારૂ કટિંગની મોટી રેડ હાથ ધરાઈ છે. આ રેડ દરમિયાન પોલીસે કુલ 45,504 વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા અંદાજે 87,82,272 થાય છે. તે ઉપરાંત પોલીસે 6 મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 41,000, 3 વાહનો કિંમત રૂપિયા 18 લાખ અને રોકડા રૂપિયા 2,960 મળી અંદાજે 1,06,26,232નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ દરમિયાન 5 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપ્યા છે. ઝડપાયેલા આરોપીઓમાં સુરતના સિદ્ધાર્થ ઉર્ફે નગેન્દ્ર બેડી પ્રસાદ યાદવ, સંદીપ ઓમપ્રકાશ ગુપ્તા, મહેન્દ્ર અમૃતલાલ પાલ, રવિ અજીત સરોજ તથા પાલકધારી કલ્લુ ગૌતમનો સમાવેશ થાય છે. સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી રેડની પોલીસે બેડામાં ખળભળાટ મચી ગયો છે. જોકે સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કરી દીધા છે.
નારાયણ વિદ્યાલયમાં શિક્ષકોના ક્રિયાત્મક સંશોધન વિષય પર 18મા જ્ઞાન સત્ર યોજાયું હતું.
ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલી નારાયણ વિદ્યાલય શાળામાં શિક્ષકોના ક્રિયાત્મક સંશોધન વિષય પર 18મા જ્ઞાન સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકોની જુદી જુદી સમસ્યાને લઈ સોલ્યુશન માટે એક્શન રિસર્ચ કરી તેના અહેવાલ સાથે રજૂ કરવામાં આવી હતી. આ જ્ઞાન સત્રમાં 85 શિક્ષકો દ્વારા 85 સંશોધન પેપરનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ એજ્યુકેશન કોલેજના principal doctor Dhiraj Parmar, associate professor doctor Pinakin Yagnik, Kharod BEd કોલેજના નિવૃત્ત પ્રિન્સિપલ ડોક્ટર જયંત શાહ, શાળાના આચાર્ય ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ તેમજ શાળા શિક્ષકો પણ જોડાયા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ, ડાયરેક્ટર, નારાયણ વિદ્યાલય ભરૂચ. આજે નારાયણ વિદ્યાલયની અંદર શાળાના શિક્ષકોનું 18મું જ્ઞાન સત્ર યોજાઈ રહ્યું છે, જેની અંદર શાળાના 85 શિક્ષકોએ 85 વિષયો, જે શાળાની જુદી જુદી સમસ્યાઓ હતી એના ઉપર સંશોધન હાથ ધર્યું, ક્રિયાત્મક સંશોધન કર્યું અને એ સંશોધનનું આજે એમનું પ્રેઝન્ટેશન અને એમનો વાઇવા આજે ગ્રુપમાં છે. અને એ રીતે 85 શિક્ષકોનો 5 ગ્રુપની અંદર પ્રેઝન્ટેશન છે અને આણંદ, બોરસદ, ખરોડની બીએડ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર પિનાકિનભાઈ યાજ્ઞિક, ડોક્ટર ધીરજભાઈ પરમાર, ડોક્ટર ધીરજભાઈ પરમાર, ડોક્ટર જયંતભાઈ શાહ, અંસારી સાહેબ અને ડોક્ટર મિલન શાહ આજે એ લોકો એમના વાઇવા લઈ રહ્યા છે અને શિક્ષકોના ઉત્સાહમાં વધારો કરી રહ્યા છે અને મોટિવેશન અને પ્રેરણા આવી રહ્યા છે. આવતીકાલે કેસીજીના ઓએસડી ડોક્ટર મહેશભાઈ, સંસ્કૃતના વિદ્વાન પંડિત, એ આવતીકાલે આવશે, તેમનું પણ વ્યાખ્યાન છે અને શિક્ષકોનું જ્ઞાન સત્રમાં આજે જ્ઞાનોત્સવ ઉજવાઈ રહ્યો છે, તેનો આનંદ છે.
ભરૂચ સ્ટેશન સ્થિત કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ અભિયાનની પૂર્ણાહુતિ કરાઈ હતી.
રાજ્યવ્યાપી વોટ ચોર ગાદી છોડ અને મારો મત મારો અધિકાર અભિયાન ભરૂચ શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, આગેવાન જુબેર પટેલ સહિત આગેવાનો, કાર્યકરો જોડાયા હતા. આ અભિયાન અંતર્ગત ભરૂચ શહેરના વિવિધ વોર્ડ તેમજ જિલ્લામાં તાલુકા મથકે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ભાજપ સરકાર પર વોટ ચોરી સત્તા હાંસલ કરી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. તારીખ 3થી 10 ઓક્ટોબર દરમિયાન યોજાયેલા કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાઈ રહ્યા છે.
પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ ભારત દેશમાં લોક જે વોટ ચોરીનું જે કૌભાંડ પકડ્યું છે, ત્યારબાદ બિહારમાં અને તેના અનુસંધાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આખા ગુજરાતમાં 3 તારીખથી 10 તારીખ સુધી વોટ ચોરી અને મિસકોલનું અભિયાન ચાલી રહ્યું છે. એના ભાગરૂપે ભરૂચ શહેરમાં 3 તારીખથી 10 તારીખ સુધીમાં સંતોષી વસાહતથી લઈ તુલસીધામ, શક્તિનાથ, સોનેરી મહેલ તમામ એરિયામાં આ બાબતે મુખ્ય રસ્તાઓ પર અને વોર્ડમાં અંદર જઈને પણ અમે આ પ્રોગ્રામ કર્યો છે.
વાગરાના એમએમએમ પટેલ સંકુલમાં આરોગ્ય પ્લાન્ટની સુવિધા કરાઈ છે.
વાગરા એમએમએમ પટેલ હાઈસ્કૂલમાં નેરોલેક કન્સાઇન કંપની દ્વારા ઠંડા પાણીનું વોટર આરો પ્લાન્ટ આપવામાં આવ્યો છે, જેનું ઉદ્ઘાટન કાર્યક્રમ ઉપસ્થિત R&D in charge Vipul Patidar, Hiren Surti, engineering in charge Jaydeep Patel, PE officer Ashish Rana તથા વિશ્વજીત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બાળકો દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. નેરોલેક કંપનીનો પણ આભાર માનવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં રિબિન કટિંગ કરી પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્યની રજૂઆતના પગલે ખેડૂતોની સમસ્યા હલ, ખેડૂતોમાં ખુશીનો માહોલ. ભરૂચ જિલ્લાના પાલેજ નજીક ગંભીર પ્રકારના અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. અંકલેશ્વરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે નોગામા ગામની સીમમાં દરોડા પાડ્યા. મોટા પ્રમાણમાં દારૂના જથ્થા સાથે 5 બુટલેગરોની ધરપકડ. ભરૂચ એ ડિવિઝન પોલીસે એક પિસ્તોલ, જીવતા કારતૂસ અને દારૂ સાથે એકની કરી ધરપકડ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.